નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી હું તમારા માટે એક સરકારી નોકરીની માહિતી સાથેનો વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ આપણે આજે એક સરકારી ભરતીની જાહેરાતની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, જે ભરતી થવા જઈ રહી છે એ જગ્યાનું નામ છે Laboratory Assistant Bharti બે હજાર પચીસ. તો ચાલો આપણે તેની વિસ્તૃત માહિતી આ વિડીયોમાં જોઈએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસબી ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી તથા અધિક નિયામક શ્રી તબીબી સેવાઓની કચેરી હસ્તકના Laboratory Assistant વર્ગ ત્રણની કુલ એકસો પાંચ અને ચાલીસ જગ્યાઓ મળી કુલ એકસો પિસ્તાલીસ જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસે ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ H T T P Ojas dot Gujarat dot G O V dot in અને H T T P S G S S S B dot Gujarat dot G O V dot in website પર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી અગિયાર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે મિત્રો, અરજીપત્રક ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ ચૌદ નવ બે હજાર પચીસ છે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની website H T T P S Ojas Gujarat dot G O V dot in અને H T T P S G S S B dot Gujarat dot G O V dot in પર મૂકવામાં આવશે. તે સમયાંતરે મંડળની વેબસાઇટ ઉપર ઉમેદવારોએ અચૂક જોતા રહેવું. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા જરૂરી છે, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાત માટે અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારીની અચૂક મુલાકાત લો. અમારી વેબસાઇટની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની વિસ્તૃત માહિતી ગુજરાતી ભાષામાં મળશે. તો મિત્રો, ચાલો જોઈએ આપણે Laboratory Assistant વર્ગ ત્રણમાં કેટલી જગ્યાઓ માટે ભરતી થવાની છે અને કઈ કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે તે જોઈએ. અહીંયા કુલ જગ્યાઓ એકસો પાંચ છે. તેમાં બિન અનામત ઉમેદવારો માટે છત્રીસ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે સાત જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે ત્રેવીસ જગ્યા છે. સામાજિક શૈક્ષણિક વર્ગના ઉમેદવારો માટે ઓગણત્રીસ જગ્યા છે. તેવી જ રીતના મહિલા માટે જે અનામત જગ્યાઓ છે તે પણ આપણે જોઈ લઈએ તો અહીંયા બિન અનામત મહિલાઓ માટે અગિયાર જગ્યા છે. આર્થિક રીતે પછાત નબળા વર્ગની બહેનો માટે ત્રણ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે બે જગ્યાઓ છે. અનુસૂચિત જનજાતિની બહેનો માટે સાત જગ્યા છે. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગની બહેનો માટે નવ જગ્યા છે. અહીં શારીરિક ખોડખાપણ માટે બહેનોની કોઈ જગ્યા નથી અને છેલ્લે માજી સૈનિકો માટે દસ જગ્યાઓની ફાળવણી કરવામાં આવી છે. હવે મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટમાં જે ઉમેદવારો અરજી ફોર્મ ભરવા માગે છે તેમની શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો અહીંયા માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને અંગ્રેજી વિષયો સાથે ઉત્તર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલ હોવું જોઈએ. જે મિત્રો સાયન્સ પ્રવાહમાં ધોરણ બાર પાસ છે તેવા મિત્રો માટે એક સોનેરી તક છે, તો તેઓ લેબોરેટરી આસિસ્ટન્ટનું ફોર્મ ભરી શકે છે. હવે મિત્રો, બીજી લાયકાત જોઈએ તો ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ નિયમ ઓગણીસો સડસઠમાં નિર્ધારિત કમ્પ્યુટર એપ્લિકેશન મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ત્રીજી લાયકાત જોઈએ તો ગુજરાતી તથા હિન્દી અથવા બંને ભાષાનું પૂરું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. હવે અહીંયા નાગરિકતાની વાત કરીએ મિત્રો, તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના નિયમો ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબની રાષ્ટ્રીયતા ધરાવતા હોવા જોઈએ. હવે મિત્રો, આગળ જોઈએ કે લેબોરેટરી આસિસ્ટન્ટમાં જે ઉમેદવારો ફોર્મ ભરે છે તેમની વય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવાર, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને સરકારના નિયમ અનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. હવે મિત્રો, અહીંયા લેબોરેટરી આસિસ્ટન્ટમાં જો કોઈ ઉમેદવાર નોકરી લાગે છે તો તેને પગાર કેટલો મળશે? તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી લેબોરેટરી આસિસ્ટન્ટની નિમણૂક આપવામાં આવશે. તે ઉપરાંત અન્ય ઠરાવ મુજબના લાભો મળવાપાત્ર થશે. ઉમેદવારો પાંચ વર્ષના અંતે સેવાઓ સંતોષકારક બજાવેલી જણાયેથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો લેવલ ટુના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવાપાત્ર થશે. હવે મિત્રો, જે ઉમેદવારો લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણમાં ફોર્મ ભરે છે તેમની પરીક્ષા કઈ પદ્ધતિથી લેવામાં આવશે? તો સામાન્ય વહીવટી વિભાગના આઠ અગિયાર બે હજારના ઠરાવ મુજબ સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અહીં એક નોંધ આપવામાં આવી છે કે અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની હશે. એટલે કે જો તમે બાર સાયન્સની શૈક્ષણિક લાયકાત ઉપર આ ફોર્મ ભરો છો તો તમારે બાર સાયન્સની લાયકાત મુજબના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, પાર્ટ એની અંદર આપણે વિષયો જોઈએ. પહેલા પાર્ટની અંદર તો તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ પ્રશ્નો પૂછાશે અને તેના ત્રીસ ગુણ હશે. તે જ રીતના બીજા નંબર પર જે વિષયો આપ્યા છે તે ગાણિતિક કસોટીઓ છે, તેના પણ ત્રીસ પ્રશ્નો હશે અને તેના પણ ત્રીસ માર્ક હશે. આમ કુલ સાહીઠ ગુણના સાહીઠ પ્રશ્નો પૂછવામાં આવશે. હવે મિત્રો, બી પાર્ટની અંદર કયા કયા વિષયોની પરીક્ષા લેવામાં આવશે તે જોઈએ તો એક નંબર ઉપર જોઈએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન મળીને ત્રીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. અને બે નંબરના વિષયની વાત કરીએ તો સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ પૂછવામાં આવશે અને તેના ગુણ એકસો વીસ હશે. આમ કુલ મળીને એકસો પચાસ ગુણની આ પરીક્ષા હશે. હવે મિત્રો, આગળ જોઈએ તો નોંધ, અભ્યાસક્રમની વિષયવસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાત મુજબની રહેશે. પાર્ટ એમાં કુલ સાહીઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં કુલ એકસો પચાસ પ્રશ્ન એમ કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટનો સમયગાળો હશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. પરીક્ષા પૂર્ણ થયેથી મંડળ દ્વારા પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. પ્રોવિઝનલ આન્સર કી સંબંધે ઉમેદવાર દ્વારા મળેલ વાંધા સૂચનો ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવામાં આવશે. ફાઇનલ આન્સર કીમાં કોઈપણ કારણોસર પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલા પ્રશ્નના ગુણની બાકી રહેલી ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવાર પ્રશ્નનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રો રેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે. હવે મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટમાં જે મિત્રો ફોર્મ ભરવા માગે છે તેમણે એપ્લિકેશન ફી કેટલી ભરવાની રહેશે? તો સામાન્ય વહીવટી વિભાગના એકત્રીસ એક બે હજાર ચોવીસના પત્રકમાં થયેલી જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતી સીધી ભરતીની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ નીચે મુજબનું છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની તમામ પરીક્ષાઓ માટે પરીક્ષા ફીનું ધોરણ આ પ્રમાણે છે. તો અહીંયા જોઈએ તો બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા ફી છે, જ્યારે અનામત વર્ગના તમામ ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી ભરવાની રહેશે. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત કરવામાં આવશે. ઓનલાઈન પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ ચૌદ નવ બે હજાર પચીસ છે. ત્યારબાદ મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં. નોંધ: પરીક્ષા ફી માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાયના અન્ય કોઈ પણ માધ્યમથી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણમાં જે મિત્રો ફોર્મ ભરવા માગે છે તો તેમણે ફોર્મ કઈ રીતના ભરવું તેની પ્રેક્ટિકલી માહિતી હું તમને અહીંયા કહેવાનો છું. આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારો H T T P Ojas dot Gujarat dot G O V dot in website પર અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી અગિયાર નવ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજીપત્રક ભરવા માટે ઉમેદવારોએ નીચે મુજબના સ્ટેપ અનુસરવા પડશે. જો તમે આ પ્રમાણેના સ્ટેપ અનુસરશો તો તમારે કોઈપણ કોમ્પ્યુટર સેન્ટર ઉપર જઈ અને ફોર્મ ભરવાની જરૂર પડે નહીં. તમે પોતાના ફોનમાં જ આ ફોર્મ ભરી શકશો. તો પ્રથમ સ્ટેપ જોઈએ મિત્રો, તો સૌપ્રથમ H T T P S Ojas Gujarat dot G O V dot in website પર જવું. બે નંબરનું સ્ટેપ જોઈએ તો ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવું અને G S S S B select કરવું. હવે મિત્રો, ત્રણ નંબરના સ્ટેપ ઉપર જઈએ તો ઉમેદવારે જાહેરાત ક્રમાંક ત્રણસો સત્તાવીસ બે હજાર પચીસ છવ્વીસ લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની જાહેરાત ઉમેદવારી કરવા માટે જાહેરાત સંવર્ગના નામ પર ક્લિક કરવું. ક્લિક કરી એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લાય નાવના ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે વાંચી જવાની રહેશે. હવે ચાર નંબરના સ્ટેપની વાત કરીએ તો એપ્લાય નાવ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારે ભરવાની રહેશે. પાંચમા સ્ટેપની વાત કરીએ મિત્રો, તો ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશનલ ડિટેલ ભરવાની રહેશે. છઠ્ઠા નંબરના સ્ટેપની વાત કરીએ મિત્રો, તો ત્યારબાદ ઇન્શ્યોર એટલે કે બાંહેધરીમાં દર્શાવેલી શરતો સ્વીકારવા માટે યસ સિલેક્ટ કરી સેવ પર ક્લિક કરવું. હવે અરજી પૂર્ણ રીતે ભરાઈ ગયેલ છે. સાતમા નંબરની સ્ટેપની વાત કરીએ મિત્રો, તો સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થયેલ હશે, તે ઉમેદવારે સાચવીને રાખવું. આઠ નંબરના સ્ટેપમાં ઉમેદવારે માગ્યા મુજબની સાઇઝમાં તાજેતરનો ફોટો અને સહી સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. હવે મિત્રો, નવમા નંબરનું સ્ટેપ જે આવે છે તેમાં કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરો અને એપ્લિકેશન નંબર તથા બર્થડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર બેઝિક ડિટેલ્સ અને કન્ફર્મ એપ્લિકેશન દેખાશે. જો ઉમેદવારની કોઈ પણ ભૂલ થઈ હોય તો એડિટ કરીને સુધારો કરી લેવો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ નંબર આવશે, તેને ઉમેદવારોએ સાચવીને રાખવાનો રહેશે. નવમા નંબરના સ્ટેપમાં કન્ફર્મ નંબર નાખીને ઉમેદવારે પોતાના અરજીપત્રકની પ્રિન્ટની નકલ કાઢી લેવાની રહેશે. હવે મિત્રો, જોઈએ આગળ લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણમાં મહત્ત્વની તારીખો. તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ છે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ. ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ અને ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખ ચૌદ નવ બે હજાર પચીસ છે. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ તો મંડળની website H T T P S G S S B dot Gujarat dot G O V in પર મૂકવામાં આવશે. હવે મિત્રો, જીએસએસબી લેબોરેટરી આસિસ્ટન્ટની ભરતીમાં મહત્ત્વની લિંકોની વાત કરીએ તો જાહેરાત માટે H T T P S Ojas Gujarat dot G O V dot in, online અરજી કરવા માટે H T T P S Ojas dot Gujarat dot G O V dot in, G S S S B officially website છે H T T P S G S S S B dot Gujarat dot G O V dot in. અમારી વેબસાઇટ ડબલ્યુ ડબલ્યુ જોબ સરકારી ડોટ ઇનની પણ મુલાકાત લઈ શકો છો. અમારી વેબસાઇટની અંદર ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતી ભાષામાં વિસ્તૃત રીતના તમને સમજાવવામાં આવશે. તો મિત્રો, અમારી વેબસાઇટની પણ એકવાર મુલાકાત જરૂર લો. હવે મિત્રો, આગળ જોઈએ મહત્ત્વની નોંધ. ઉમેદવારોએ અરજીપત્રક ભરતા પહેલાં ઓફિશિયલી જાહેરાત જરૂરથી જોવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોગમાં આપવામાં આવેલી માહિતી મૂળ જાહેરાતને સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે, જેથી બ્લોગમાં ભૂલ રહેવાની સંભાવના રહેલી છે. જેથી ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી જ ઓનલાઈન અરજી કરવા માટે લેખક દ્વારા અનુરોધ કરવામાં આવે છે. તો આ હતી લેબોરેટરી આસિસ્ટન્ટ ભરતીની સંપૂર્ણ માહિતીનો વિડીયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને તમારા મિત્રોને શેર કરો. આભાર, ધન્યવાદ.